જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે સરળ રીતથી બે ટેસ્ટી ફરાળી વેરાયટી બનાવશું. એક farali thalipeeth એકદમ પૌષ્ટિક છે અને બીજા આપણે બનાવશું ફક્ત બે મિનિટમાં એનર્જી આપે એવા સુપર ટેસ્ટી લાડુ બનાવશું. સો બનાવવાનું શરૂ કરીએ.
farali thalipeeth તમે ઉપવાસ નહીં કર્યો હોય તો પણ થોડે થોડે દિવસે તમને આ બનાવવાનું મન થશે ફ્રેન્ડ્સ. એમ થશે કે રોટલીને પરાઠાની બદલે આ farali thalipeeth ખાઈએ. એકદમ ફ્લેવરફુલ અને ટેસ્ટી છે અને ઝંઝટ વગર બને છે. કંઈ આપણે પલાળવાનું નથી કે વાટવાનું નથી, પાંચ મિનિટમાં બની જાય છે. આપણે ઉપવાસનો મિક્સ લોટ વાપરશું. કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી તમને ઇઝીલી મળી રહેશે ફ્રેન્ડ્સ. આ ટાઈપનું પેકેટ આવે છે, એના ઉપર લખ્યું હશે ઉપવાસ મિક્સ ફ્લાર, ઉપવાસની ભાજણી એમ પણ લખે છે. આ મરાઠી લોકો બહુ વાપરે છે. આમાં રાજગરા, મોરિયો, સાબુદાણા બધું ગ્રાઇન્ડ કરીને એનો પાવડર બનાવ્યો છે. આ ત્રણેય વસ્તુ આમાં છે ફ્રેન્ડ્સ, એટલે આપણે એકે વસ્તુ આપણે ગ્રાઇન્ડ કરવાની નથી કે પલાળવાની નથી. હવે આપણે લઈશું મસાલા. પહેલાં લઈએ છીએ બટાકું. એક બાફેલું મીડિયમ સાઇઝનું બટાકું લીધું છે ને એને છીણી કાઢજો ફ્રેન્ડ્સ, એટલે જરી પણ ગઠ્ઠા ન રહે. બહુ જ ટેસ્ટી આ થાલીપીઠ બનશે. આદુની પેસ્ટ અને લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે લેજો અને બહુ બારીક કાપવાના છે. લીમડો લીમડો થોડો આ રીતે બારીક કાપી કાઢજો ફ્રેન્ડ્સ, આ શેકાવાથી એની ફ્લેવર બહુ જ સરસ આવે છે. તલ, અને તલની સાથે ફ્રેન્ડ્સ તમે અડધી ચમચી જીરું પણ નાખી દેજો, અહીંયા મારે વિડીયોમાં રહી ગયું છે. હવે લઈશું શેકેલી સિંગનો અધ કચરો ભૂક્કો, જેના મસ્ત ક્રંચ આવશે અને પ્રોટીન મળશે. અધકચરા વાટેલા તાજા મરી, એની પણ ફ્લેવર સુપર આવશે. સૂકું કોપરું, જે ડેસિકેટેડ કોકોનટ કહેવાય છે, કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી તમને મળી રહેશે અને એ તમારી પાસે ન હોય તો તમે તાજું કોપરું પણ નાખી શકો છો. મીઠું સ્વાદ પ્રમાણે. કોથમીર કોથમીર વધારે લેજો, પોણો કપ જેટલી કોથમીર લઈ લેજો, બહુ જ સરસ આની ફ્લેવર આવશે. હમણાં આપણે પાણી નથી નાખવાનું, પહેલાં આપણે આ બટાકાની સાથે જ બધું મિક્સ કરી કાઢીએ, કેમ કે બટાકામાં પણ મોઇશ્ચર હોય છે. હવે તમે જુઓ કે આમ જરા થોડું બાઇન્ડિંગ થઈ ગયું છે, કેમ કે આપણે અંદર બટાકું નાખ્યું છે. હવે એ બધું મિક્સ કર્યા પછી એકવાર ચાખી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ સ્પાઇસીસ એડ કરવા હોય તો કરી શકો છો. આ બહુ જ ટેસ્ટી બનશે ફ્રેન્ડ્સ, જરૂરથી બનાવી જોજો. હવે આપણે થોડું થોડું દહીં કે છાશ બેમાંથી કંઈ પણ લઈને તમારે આનો લોટ બાંધવાનો છે. દહીં કે છાશ તમે કંઈ પણ લેજો, એક દિવસ જૂનું દહીં ચાલે.
અને ધીરે ધીરે નાખજો, એકસાથે નહીં નાખતા. ને આપણે રોટલીના લોટ કરતાં થોડો ઢીલો લોટ બાંધશું. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ, આ રોટલીના લોટ કરતાં થોડો ઢીલો લોટ છે. આને સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી કહે છે. હવે લોટ બાંધી દીધા પછી થોડો ઘી કે તેલવાળો હાથ કરીને એકવાર પાછું આપણે બરાબર સ્મૂથ બનાવી દઈએ. હવે આ લોટ અહીંયા તૈયાર છે ને તમે આની કન્સિસ્ટન્સી જુઓ, રોટલીના લોટ કરતાં તમને થોડો ઢીલો લાગશે અને બાઇન્ડિંગ પણ સરસ થાય છે. અને આને સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી કહે છે કે તમે આ રીતે આને સ્પ્રેડ કરી શકો છો આંગળાથી, આ જોઈ શકો. તો આ પ્રમાણેની કન્સિસ્ટન્સી જોઈએ. સો અહીંયા આપણો થાલીપીઠનો લોટ તૈયાર છે. હવે આપણે નોનસ્ટિક પેનને ગરમ કરશું. પેન ગરમ કર્યા પછી એને ઘી કે તેલથી થોડી આપણે ગ્રીસ કરી કાઢશું. સો તમે જુઓ ફ્રેન્ડ્સ, આ કેટલું ઇઝી છે. અને સાબુદાણા કે રાજગરા કંઈ પલાળવાનું નથી ને કંઈ આપણે મિક્સરમાં ચલાવવાનું નથી. હવે તેલ ચોક કે ઘી ચોપડી દીધા પછી ગેસની ફ્લેમ ધીમી કરી કાઢજો. હવે આપણે એક મોટો લુવો કરશું, બહુ મોટો પણ નહીં ને બહુ નાનો પણ નહીં, એ ટાઈપનો તમે અહીંયા જોઈ શકો છો. હવે પાણીવાળો હાથ કરીને આને આપણે બરાબર પહેલાં સ્મૂથ કરી કાઢીએ ને હવે હથેલી પર જ આને આપણે થાપડીને જરા થોડું સ્પ્રેડ કરશું ને પાણીવાળા આંગળા કરતા જજો એટલે તમને થાપડવાનું ફાવે. સો આ રીતે આપણે જરા થોડું સ્પ્રેડ કરી કાઢશું. તમે જુઓ કે ઇઝીલી આ આપણે સ્પ્રેડ કરી શકીએ છીએ. હથેલીમાં સ્પ્રેડ કર્યા પછી આપણે ગરમ કરી છે નોનસ્ટિક પેનમાં મૂકીએ અને હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને પાણીવાળા આંગળા કરીને આપણે આને સ્પ્રેડ કરતા જઈશું. સો બહુ જ ઇઝીલી સ્પ્રેડ થાય છે, કેમ કે આપણે એકદમ ઢીલો લોટ બાંધ્યો છે. અને જો તમને સુકાઈ ગયેલું લાગે તો આ રીતે વચ્ચે થોડા થોડા બે ત્રણ ટીપ્પા અહીંયા પાણીના તમે લગાવી દેવાના. અહીંયા મેં થોડું પાણી નાખ્યું છે અને હવે આપણે પાછું આને સ્પ્રેડ કરતા જઈશું. નહીં બહુ પતલું પાથરવાનું, નહીં બહુ થીક પાથરવાનું, એ રીતે આપણે આને કરવાનું છે. હવે એકવાર બરાબર સ્પ્રેડ કરી લીધા પછી હવે એને આપણે તાવેતાની મદદથી એને બરાબર શેપ આપી દઈશું, એટલે થોડું બરાબર રાઉન્ડ શેપ આવી જાય. સો એકદમ ઝટપટ થાય છે, નથી વણવાનું કે નથી વાટવાનું. આ બધી પ્રોસિજર ફ્રેન્ડ્સ થોડી ફાસ્ટ કરજો, કેમ કે ગેસ ચાલુ છે. હવે આપણે આને વેલણથી અથવા તો રવૈયાથી પહેલાં વચ્ચે સેન્ટરમાં કાણું કરશું અને આજુબાજુ બીજા ત્રણ ચાર કાણા કરી કાઢશું. એટલે મસ્ત ફાઇન આ તમારે શેકાશે. ખાવાની તો એટલી મજા આવશે કે તમને દહીં કે કંઈ જ આમાં નહીં જોઈએ, એમને એમ ખાવાનું મન થશે. હવે આ કાણામાં કાં ઘી અથવા કાં તેલ તમે કંઈ પણ અંદર એડ કરી શકો છો. મેં અહીંયા ઘી લીધું છે.
એટલે સરસ ફાઇન શેકાઈ જશે. ફ્રેન્ડ્સ, શાક બનાવવાનું મન ન થાય તો તમે આ થાલીપીઠ બનાવીને જુઓ. રોજ તમે રોટલી ખાતા હશો એના કરતાં તમે આ વધારે ખાશો. એકદમ ફ્લેવરફુલ લાગે છે. હવે સાઈડ પર પણ થોડું ઘી કે તેલ આપણે થોડુંક ડ્રીઝલ કરી કાઢીએ. હવે આને આપણે કવર કરીને મીડિયમ ફ્લેમ પર ફક્ત એક મિનિટ કૂક કરવાનું છે. મીડિયમ ફ્લેમ પર એક મિનિટ. એક મિનિટ થઈ જાય એટલે કવર ખોલશું ને ખોલતી વખતે જોવાનું કે વરાળનું પાણી થાલીપીઠ પર ન પડે. હવે તમે જોઈ શકો છો કે ઉપરનું લેયર ડ્રાય થઈ ગયું છે ને જો ઉપરનું લેયર ડ્રાય ન થયું હોય તો સાઈડ ચેન્જ કરતા નહીં, પાછું ફ્યુ સેકન્ડ તમે એને કવર કરી લેજો. અહીંયા એકદમ ડ્રાય છે એટલે હવે આપણે સાઈડ ચેન્જ કરશું અને સાઈડ ચેન્જ કરતાં પહેલાં પાછું થોડું ઘી કે તેલ લગાવી દઈશું અને એને ઇવનલી સ્પ્રેડ કરી દઈએ. પણ ઉપર ડ્રાય થયું હોય તો જ સાઈડ ચેન્જ કરજો. અહીંયા એકદમ ડ્રાય થઈ ગયું છે. તમે જુઓ કે નીચેથી સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે જેન્ટલી આ રીતે આપણે તાવેતાથી પ્રેસ કરતા જઈશું અને હવે ઢાંક્યા વગર જ્યાં સુધી બીજી સાઈડ પણ ગોલ્ડન બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી આને આપણે કૂક કરશું. થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જવાનું અને બેઉ સાઈડ આપણે આ રીતે આપણે કૂક કરવાની છે ઢાંક્યા વગર. આ જેવું તમે બનાવી લેશો એવું તરત ખાવા માંડશો એટલું ટેસ્ટી છે. તમને એમ થશે કે ઉપવાસ વગર પણ આ બનાવીએ. હવે તમે અહીંયા જોઈ શકો છો કે બેઉ સાઈડ સરસ મજાની ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આ રેડી ટુ સર્વ છે. હવે આપણે આને સર્વ કરશું. સેમ વે બીજી પણ બનાવી દેવાની. ફ્રેન્ડ્સ, એક કપ લોટમાંથી ચાર થાલીપીઠ બને છે. એકદમ સુપર ફાઇન. તમે આનો લુક જુઓ, એક એક બાઇટમાં તમને ક્રંચ આવશે સિંગના, તલના અને સ્પાઇસીસમાં આપણે આદુ, મરચાં, મરી, જીરું બધું નાખ્યું છે, એની તો બહુ જ સુપર ફ્લેવર. અને પાછું આપણે બનાવ્યું છે દહીં કે છાશમાં. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. એન્જોય કરો વઘારેલા મરચાં અને શેકેલી સિંગમાંથી બનાવેલું દહીં. એમાં તમારે શેકેલી સિંગનો અધકચરો ભૂક્કો નાખવાનો છે, થોડું જીરું, મીઠું, લિટલ સાકર અને થોડી ઝીણી ઝીણી કટકી લીલા મરચાંની. આ દહીં તો બહુ જ સરસ લાગે છે આની સાથે. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ, આપણે અંદર બટાકું પણ નાખ્યું છે અને દહીંમાં લોટ બનાવ્યો છે એટલે એકદમ અંદરથી સોફ્ટ અને ઉપરથી બેઉ સાઈડ ક્રિસ્પી અને એક એક બાઇટમાં તમને તલ અને સિંગના ક્રંચ આવશે. આપણે કોથમીર, લીમડો, આદુ, મરચાં, મરી બધું જે નાખ્યું છે એની સુપર ફ્લેવર છે. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. ગેરંટી છે કે ઉપવાસ નહીં કર્યો હોય તો પણ બનાવશો. એક એક બાઇટ તમે આની એન્જોય કરશો. સો ફ્રેન્ડ્સ, આ ઝટપટથી બનતા કોઈ પણ ઝંઝટ વગરની થાલીપીઠ તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી.
હવે આપણે બીજી વેરાયટી બનાવશું.
ચાલુ કર્યા વગર ફક્ત બે સામગ્રીથી બે મિનિટમાં સુપર ટેસ્ટી અને એનર્જી આપે એવા લાડુ બનાવશું. તમે એનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત, ખાતા જ રહેવાનું મન થાય એવા. ઉપવાસમાં કંઈ ગળું બનાવવું હોય અને એ પણ ઝટપટ બને એવું તો આ બેસ્ટ રેસીપી છે ફ્રેન્ડ્સ, અને તમને આ ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે શેકેલી સિંગ. એક કપ શેકેલી સિંગ લેવાની છે. સિંગને તમારે ધીમા ગેસ પર શેકી કાઢવાની અને શેકાઈ જાય એટલે ઠંડી પડવા દેવાની અને પછી ઠંડી પડે એટલે એના ફોતરા કાઢી કાઢવાના છે. અને જો તમને ઘરમાં સિંગ ન શેકવી હોય તો ગ્રોસરી સ્ટોરમાં ઇઝીલી શેકેલી સિંગ મળે છે. સો એક કપ લઈશું સિંગ. અને ફ્રેન્ડ્સ, સિંગમાં હેલ્ધી ફેટ્સ છે અને ફૂલ ઓફ પ્રોટીન છે. સો આ good source of healthy fats અને પ્રોટીન છે. હવે આપણને જોઈશે ગોળ. અહીંયા મેં પાવડર ગોળ લીધો છે અને એક કપ લીધો છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કેટલું ગળું જોઈએ છે એ પ્રમાણે થોડુંક ઓછું અથવા થોડુંક વધારે લઈ શકો છો, તમારી પ્રેફરન્સ પ્રમાણે. અને ગોળ તમે પાવડર ગોળ તમારી પાસે ન હોય તો તમે રેગ્યુલર ગોળ પણ વાપરી શકો છો. આ રેગ્યુલર ગોળ જે આપણી પાસે જે ઘરે હોય છે એના તમારે થોડા નાના નાના કટકા કરી કાઢવાના, એટલે ઇઝીલી તમે ગ્રાઇન્ડ કરી શકો. સો બેમાંથી કોઈ પણ ગોળ વાપરી શકાય છે. ફ્રેન્ડ્સ, ગોળ એન્ટીઓક્સિડન્ટ્સ અને મિનરલ્સથી ભરપૂર છે, જેના બહુ જ હેલ્થ બેનિફિટ્સ છે, જે આપણી બોડી માટે બહુ જ જરૂરી છે. હવે આપણે શેકેલી સિંગ અને ગોળને મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરવાની છે. સો મિક્સર ગ્રાઇન્ડરમાં બેવ લઈશું અને જ્યારે પણ તમે મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરો ત્યારે ફ્રેન્ડ્સ, એક સાથે મિક્સર ગ્રાઇન્ડર ચલાવતા નહીં. મિક્સર ગ્રાઇન્ડરને પહેલાં ફ્યુ સેકન્ડ ઓન કરવાનું, પાછું ઓફ કરો, પાછું ફ્યુ સેકન્ડ્સ ઓન કરો અને ઓફ કરો. એ રીતે ત્રણ ચાર વાર કરજો. એક સાથે કન્ટિન્યુઅસ ઓન નહીં રાખતા. આવી રીતે ઓન ઓફ ઓન ઓફ કરીને તમે મિક્સર ચલાવજો. તમારી પાસે જો ઘરમાં શેકેલી સિંગ હોય તો આ ઝટપટ બની જાય છે અને બહુ જ ટેસ્ટી છે. સો અહીંયા મિક્સચર તૈયાર છે અને તમે એનું ટેક્સચર જુઓ ફ્રેન્ડ્સ, આપણને આ પ્રમાણેનું કોર્સ ગ્રાઇન્ડ જોઈએ છે. ને તમે આ એમ નેમ પણ ખાઓ તો પણ એટલું તમને ભાવશે, ખાવાની તો મજા આવી જાય. અચાનક કંઈ ગળું ખાવાનું મન થયું હોય તો આ બેસ્ટ અને હેલ્ધી ઓપ્શન છે. એકદમ યમ્મી આનો ટેસ્ટ છે. સિંગ અને ગોળના મિક્સચરને આપણે એક બોલમાં ટ્રાન્સફર કરવાનું છે. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે.
ગોળ અને સિંગનું આ મિક્સચર તૈયાર થઈ જાય એટલે તમે આમાંથી ડાયરેક્ટ હવે લાડવા વાળી શકો છો. પણ હું અહીંયા ફ્લેવર માટે થોડીક ઇલાયચી નાખી રહી છું. પણ ફ્રેન્ડ્સ, ઇલાયચી નાખવું જરૂરી નથી, તમને ગમે તો જ નાખવાનું. અને ઇલાયચી વગર પણ લાડુ બહુ જ ટેસ્ટી લાગે છે. સો અહીંયા લઈએ છીએ ઇલાયચી. હવે ઇલાયચી નાખીને એકવાર પાછું મિક્સ કરી નાખશું. ઇલાયચી મિક્સ કરી લીધા પછી હવે આપણે આના લાડવા વાળવાના અને લાડવા પણ ઇઝીલી બાઇન્ડ થાય છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકશો કે મિક્સચર ફાઇન રીતે બાઇન્ડ થઈ જાય છે, કેમ કે જ્યારે પણ આપણે આ સિંગને ગ્રાઇન્ડ કરીએ ત્યારે સિંગમાંથી થોડું તેલ છૂટું પડતું હોય છે, જેનાથી બાઇન્ડિંગ સારું થાય છે. તમે આ જુઓ કે પરફેક્ટ બાઇન્ડિંગ થાય છે. અને જો તમારું મિક્સચર થોડું ડ્રાય હોય તો તમે એમાં એક કે બે ચમચી ઘી નાખી શકો છો. અને ઘી નાખવું હોય એક કે બે ચમચી તો એમાં ઘીને ગરમ કરવાની જરૂર નહીં, એમ જ ઘી નાખી દેજો. અહીંયા મારા સિંગ અને ગોળના મિક્સચરમાં પરફેક્ટ બાઇન્ડિંગ થઈ ગયું છે. સો સેમ વે આપણે આવી રીતે બીજા બધા લાડવા કરી કાઢવાના. અને થોડા તમે મીડિયમ સાઇઝના કરશો તો ખાવાની મજા આવે, બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. આ લાડુ એટલા ઝટપટથી બને છે કે જેમાં તમારે ગેસ પણ ચાલુ નથી કરવો પડતો. તમને બનાવવાની અને ખાવાની બેઉ મજા આવશે, જે તમે ઉપવાસમાં ખાઈ શકો છો અને ઉપવાસ ન કર્યો હોય તો પણ ખાવાનું ગમશે. એક લાડુ ખાશો તો તરત બીજું ખાવાનું મન થઈ જાય, એટલા ટેસ્ટી છે, ખાવાનું રોકી નહીં શકો. ઓછી મહેનત અને ઓછા સમયમાં બનતા ઉપવાસના ટેસ્ટી લાડુ તમે પણ બનાવો. અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.